નમસ્કાર મિત્રો, હું એડવોકેટ yuvrajsinh zala. આજે આપણે વાત કરીશું એક એવા કાયદાકીય હથિયાર વિશે જે કોર્ટ પાસે છે, જેની એક જ સહીથી કોઈ પણ વ્યક્તિ મિલકતની કાર્યવાહી, તોડફોડ કે ટ્રાન્સપોર્ટ બધું જ અટકી શકે છે. આને મનાઈ હુકમ અને Stay Order અને તેને સાથે સમજ્યું ઓર્ડર ઓફ Status-Quo, એટલે કે હાલની સ્થિતિ જાળવી રાખવાનો કોર્ટનો આદેશ. આ વીડિયો તમને ન માત્ર કાયદાકીય રીતે જાગૃત બનાવશે, પણ એ પણ શીખવશે કે કઈ રીતે કોર્ટમાં જઈને તમે તમારી મિલકત અને તમારો હક માટે તાત્કાલિક રાહત મેળવી શકો છો. આ વીડિયો ત્રણ ભાગમાં બનાવવામાં આવેલો છે. આ પ્રથમ ભાગ છે. સૌથી પહેલા સમજીએ Injunction એટલે શું. Injunction એટલે મનાઈ હુકમ, એટલે કોર્ટ દ્વારા આપવામાં આવેલો એક આદેશ જે કોઈ વ્યક્તિને કંઈક કરવા માટે રોકે છે અથવા કંઈક કરવા માટે ફરજ પાડે છે. અહીં ધ્યાન આપવું જોઈએ કે Injunction એટલે કે મનાઈ હુકમ એક પ્રિવેન્શન રિલીફ છે અથવા તે કોર્ટ ભવિષ્યમાં થનાર નુકસાનને અટકાવવા માટે આપે છે. ચલો ઉદાહરણ તરીકે સમજીએ. તમારા પડોશી તમારી જમીનની દિવાલ તોડી રહ્યા છે. તમે કોર્ટમાં જાઓ છો અને કહો છો કે જ્યારે કેસ ચાલી રહ્યો છે ત્યાં સુધી તેઓ આ તોડફોડ બંધ રાખે. કોર્ટ જે આદેશ આપે કે તમે કોઈ આવું કોઈ કામ ન કરો, દિવાલ તોડવાનું કામ બંધ કરો, ત્યાં સુધી જ્યાં સુધી આ કોર્ટનો આખરી નિર્ણય ન આવે ત્યાં સુધી, તો આને મનાઈ હુકમ કહેવામાં આવે. Section 38 Specific Relief Act 1963, Order 39 Rule 1(2) Civil Procedure Code 1908 CPC. હવે સમજીએ કે Stay Order એટલે શું. Stay Order એટલે કોર્ટનો એવો આદેશ જે કોઈ કાર્યવાહી, ચુકાદા કે દસ્તાવેજના અમલને અસ્થાયી રૂપે રોકે છે. જેમ કે ઉદાહરણ તરીકે સમજીએ, જો નીચલી કોર્ટે ટ્રાયલ કોર્ટનો ચુકાદો આપ્યો છે અને તેના વિરુદ્ધ પક્ષ હાઈકોર્ટમાં અપીલ કરે છે. હવે હાઈકોર્ટમાં કહે છે કે આ ચુકાદો અમલ મૂકશો નહીં ત્યાં સુધી જ્યારે સુનાવણીનો ન થાય, તો આ એક Stay Order કહે છે કે નીચે કોર્ટનો હુકમ આપ્યો કે ભાઈ આમ દિવાલ તોડવી કે ન તોડવી, તો એ હુકમ વિરુદ્ધ સામેવાળી પાર્ટી અપીલમાં જાય અને ત્યાં એ હુકમનો અમલ અટકાવે તો આને સ્ટે મૂક્યો કહેવાય કોર્ટે કે ભાઈ આ આગળની પ્રોસેડિંગ તમે હાલ માટે સ્થગિત કરી રાખો જ્યાં સુધી આખરી હુકમ ન આવે. Injunction.
એટલે કે મનાઈ હુકમ કોઈ વ્યક્તિને કોઈ કાર્યવાહી કરવા રોકે છે, જ્યારે Stay Order કોઈ કાયદેસરની કાર્યવાહી કે આદેશના અમલને અટકાવે છે. બંને રિલીફ ટેમ્પરરી હોય છે અને બંનેનો હેતુ Status-Quo જાળવી રાખવાનો, યથાસ્થિતિ જાળવી રાખવાનો હોય છે. સીટીસીના ઓર્ડર 39 હેઠળ મનાઈ હુકમ આપવામાં આવે છે, તેને ટેમ્પરરી Injunction કહેવામાં આવે છે. ટેમ્પરરી Injunction કોર્ટ દ્વારા આપેલી અસ્થાયી રાહત છે, જે till the next day, till dispose suit unit further order રૂપે હોઈ શકે છે. એટલે કે આવી મનાઈ હુકમ ટિલ the next એટલે કે ફરીની તારીખ ના આવે ત્યાં સુધી, અથવા તો આખરી જે કેસનો આખરી હુકમ ના થાય ત્યાં સુધી, ત્યાં ફર્ધર કે બીજો કોઈ ઓર્ડર ના થાય ત્યાં સુધી નો હોઈ શકે છે. પરમેનન્ટ Injunction, જ્યારે આખો કેસ પૂરો થઈ જાય અને કોર્ટ અંતિમ ચુકાદામાં કહે છે કે આ વ્યક્તિને ક્યારે પણ આ કામ કરવાની મનાઈ આપવામાં આવે છે, તો એને પરમેનન્ટલી મનાઈ હુકમ કહેવામાં આવે છે. તેને સેક્શન 38 અને 41 સ્પેસિફિક રિલીફ એક્ટ હેઠળ આપવામાં આવે. મનાઈ હુકમ મેળવવા માટે કોર્ટને ત્રણ મુખ્ય બાબતો જોવી પડે છે. આને કહેવામાં આવે છે three golden principle of injunction. પ્રથમ છે પ્રાઇમા ફેસી કેસ, પ્રથમ દ્રષ્ટિએ મામલો. આનો અર્થ થાય છે પ્રથમ નજરે જોતા તમારો કેસ સાચો અર્થાત સમર્થનીય જણાય છે. કોર્ટને લાગે છે કે હા, અરજદાર હક દેખાઈ રહ્યો છે, તો મનાઈ હુકમ આપી શકે. આ બાબતનો કેસ એમ ગુરુદાસ વર્સિસ રસરંજન 2006. કોર્ટે કહ્યું કે પ્રાઇમા ફેસી કેસ એટલે કે fair question to be tried, અર્થાત કેસમાં ગંભીર વિવાદ છે જેને કોર્ટ દ્વારા સુનાવવું જરૂરી છે, એટલે હુકમ આપવો જરૂરી છે. તો Slocan Beverages Limited versus Song Distributor and Beverages Limited 2019માં કોર્ટે જણાવ્યું કે આ તબક્કે અંતિમ નિર્ણય નહીં, પણ માત્ર એટલું જ જોવું કે અરજદારનો દાવો નકામો નથી. ઉદાહરણ તરીકે, જો કોઈ વ્યક્તિ પાસે કાનૂની રીતે માલિકી દર્શાવતા દસ્તાવેજો છે, તો કોર્ટ પ્રાઇમા ફેસી ઓનરશીપ બતાવે છે તેવું માનશે. ત્યારબાદ ઇરિપેરેબલ ઇન્જરી, એટલે કે એનો અર્થ એવું નુકસાન કે જે પૈસાથી પણ ભરપાઈ થઈ શકે નહીં. સેક્શન 38 સ્પેસિફિક રિલીફ એક્ટ બાબતે કેસનો કુલદીપસિંહ વર્સિસ સુભાષ ચંદ્ર જૈન 2002. ત્યારબાદ Maharol Khemji Trust versus Baldevdas 2004, Best Seller Retail Limited versus Aditya Birla Nuvo Limited 2012. આમાં કોર્ટે એવું કહ્યું કે જો કોઈ મિલકત તોડી નાખવામાં આવે અને પછી કે તમે જીતી જ ગયા હોય તો પૈસા આપો તો પણ જે તોડી નાખ્યું ઘર એ મકાન તમે પાછું નહીં આપી શકો. એટલે આને ઇરિપેરેબલ લોસ કહેવાય, જે પૈસા આપીને પણ પાછું નથી મેળવી શકાતું. તો આ પણ કોર્ટ જોવે તો એવું લોસ જતું હોય તો કોર્ટ મનાઈ હુકમ આપતી હોય છે. ત્યારબાદ 3 નંબર, બેલેન્સ ઓફ કન્વિન્શન. તો અર્થ એ કે કોર્ટ જુએ છે કે Stay Order આપવાથી કોને વધુ મુશ્કેલી થશે, અરજદારને કે વિરોધ પક્ષને. તો આ બાબતેના કેસ લો, Ishwarchand Jain versus Sushil Kumar Jain 2009, Gujarat Bottling Company Limited versus Coca Cola Company 1995માં કોર્ટે જો સ્ટે ન આપવાથી અરજદારને નુકસાન વધારે છે તો કોર્ટ તેના પક્ષમાં મનાઈ હુકમ આપે છે, પરંતુ જો કોર્ટ વિરોધ પક્ષને અયોગ્ય નુકસાન થાય તો મનાઈ હુકમ આપતી નથી. court injunction મનાઈ હુકમ આપતી વખતે પબ્લિક ઇન્ટરેસ્ટ પણ જોતી હોય છે. State of MP versus Shri Govind Dandani 2012ના કેસમાં કોર્ટે કહ્યું કે જ્યારે જાહેર હિત વધુ હોય ત્યાં વ્યક્તિગત હિતને પાછળ રાખવો જોઈએ. એટલે કે જો કોઈ પ્રોજેક્ટ સરકારી હોય, રોડ પબ્લિકની જાહેર હિત માટે ઇન્ટરેસ્ટમાં હોય તો કોર્ટ મનાઈ હુકમ આપતી વખતે અત્યંત સાવધાન રહે છે. ત્યારબાદ Status-Quo એટલે હાલની સ્થિતિ જે છે એવી જ રહે. કિશોર કુમાર ખતિયાન વર્સિસ પ્રવીણ કુમાર સિંહ 2006 કોર્ટે કહ્યું કે સ્ટેટસ ક્વોનો અર્થ એ છે કે પક્ષકારોએ હાલ જે સ્થિતિ છે તે જાળવી રાખવી જોઈએ, કોઈ નવી કાર્યવાહી ન કરવી જોઈએ. Ashok Kumar versus State of Haryana 2007માં કહ્યું કે ટિલ નેક્સ્ટ ડેટ સુધી Status-Quo રાખવાનો આદેશ આપવો પણ કોર્ટની શક્તિ છે કે નવી તારીખ જાહેર ના થાય ત્યાં સુધીનો મનાઈ હુકમ. આ મનાઈ હુકમ જેટલો જ મહત્વનો છે, કારણ કે તે પણ પ્રોસિડિંગને અટકાવે છે. તો મિત્રો, આજના ભાગ એકમાં આપણે સમજ્યા કે Injunction, મનાઈ હુકમ અને Stay Order વચ્ચેનો તફાવત, ત્રણ મુખ્ય સિદ્ધાંતો, મહત્વના સુપ્રીમ કોર્ટના ચુકાદાઓ, સ્ટેટસ ક્વોનો અર્થ. આગામી ભાગ 2માં આપણે સમજીશું possession and trespass law, MP local abatement, 151 સીપીસી હેઠળના Injunction અને કેટલાક લેન્ડમાર્ક જજમેન્ટ જે એકચ્યુઅલ કોર્ટ પ્રેક્ટિસમાં મદદરૂપ બને છે. તો મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને આપણા કોઈ મૂંઝવણતા પ્રશ્નો હોય તો કોમેન્ટમાં પૂછી શકો છો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લો, જેથી આવા જ કાયદાકીય વિષયના કાનૂની જાગૃતતા મળતી રહે. Thank you.